તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો હવે જે TST exam છે, એટલે કે જે પ્રખરતા શોધ કસોટી છે, ટેલેન્ટેડ સર્ચ ટેસ્ટ, હવે આ કસોટીના જે ઓનલાઈન ફોર્મ છે તે ચાલુ થઈ ગયા છે. હવે આ જે પરીક્ષા છે, જે સ્કોલરશીપ પરીક્ષા છે, આ પરીક્ષાના ફોર્મ કયા ધોરણના વિદ્યાર્થીઓ ભરી શકશે અને કયા ધોરણના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે તે અંગે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપવાની છે. તો ચેનલમાં તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખાસ તમે લાઇક કરવાનું ભૂલતા નહીં. બીજું એ કે તમારે દરરોજ નવી અપડેટ મેળવવી હોય તો તમે WhatsApp Group અને ટેલિગ્રામ ગ્રુપને Join કરી લેજો. આ બંને લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે અને કંઈ પણ મૂંઝવણતો પ્રશ્ન હોય તમે કોમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક અખબાર યાદી જે જાહેર કરવામાં આવી છે, અહીંયા તમે જોઈ શકો છો કે જે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની તમામ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીને જણાવવામાં આવે છે કે જે ધોરણ 9ના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે આયોજિત પ્રખરતા શોધ કસોટી કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે? તો ધોરણ 9. હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 9માં અભ્યાસ કરે છે તો તેમના માટેની આ જે TST એટલે કે પ્રખરતા શોધ કસોટી છે તે છે, જે સ્કોલરશીપ પરીક્ષા છે. તો હવે આ પરીક્ષા શોધ કસોટી છે મિત્રો, જે 30/1/2024-25ના રોજ લેવામાં આવશે. 30/1/2025, એ તમે જોઈ શકો છો, 30/1/2025ના રોજ આ પરીક્ષા યોજવાનું આયોજન છે. એટલે કે હવે આના ફોર્મ છે તે ક્યારે ચાલુ થશે? તો આનો જે ઓનલાઈન ફોર્મ છે તે 26/11થી 10/12 સુધી ભરી શકાશે. આજથી 26/11/2024થી તારીખ 10/12/2024 દરમિયાન જે બોર્ડની વેબસાઇટ છે, GSEB બોર્ડની વેબસાઇટ છે gseb.org અથવા prakharta.gseb.org ફક્ત ઓનલાઈન ભરી શકાશે. હવે આ ફોર્મ છે તે ધોરણ 9ના વિદ્યાર્થીઓ જ ભરી શકશે. ફક્ત ને ફક્ત ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે જ આ પરીક્ષા છે. આ પરીક્ષા આપવાથી તમારે જે ટેલેન્ટ છે, એટલે કે તમારે જે જ્ઞાન છે તે પણ બહાર આવે છે, એટલે કે તમે તમારું નોલેજ છે તે કેટલું છે. તો આ પરીક્ષા આપવાથી તમને સ્કોલરશીપ પણ મળશે. હવે સ્કોલરશીપ છે તે કેવી રીતે મળશે? તો આ તમે પરીક્ષા આપશો, પરીક્ષા છે 30/1/2025ના રોજ યોજવાની છે. તેના ઓનલાઈન ફોર્મ છે તે આજથી એટલે કે 26/11/2024થી તારીખ 10/12/2024 દરમિયાન ભરાશે. હવે ઓનલાઈન ફોર્મ છે તે કેવી રીતે ભરવું તેની આગળ વાત કરું છું. તે પહેલાં આ પરીક્ષા આપવા તમે મેરિટમાં જો આવો છો તો મેરિટમાં સમાવેશ થનાર જે વિદ્યાર્થીઓ છે તેમને રોકડ ઇનામ મળવાપાત્ર છે, એટલે કે રોકડ સ્કોલરશીપ મળવાપાત્ર થશે. ડાયરેક્ટલી આમાં એવું લખેલું છે, તમે જોઈ શકો છો કે પ્રખરતા શોધ કસોટીના આવેદન ભરવા અંગેની જરૂરી વિગતો બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. તો હવે એ આ પરીક્ષા માટે આવેદન કરનારે બેંક ખાતા મુજબનું નામ, બેંક ખાતા નંબર, બેંકની શાખા, આઈએફએસસી કોડ વગેરે જેવી વિગતો પોતાની બેંક પાસબુકના આધારે કાળજીપૂર્વક ભરવાની રહેશે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે આગળ હું તમને વાત કરું છું. પરિણામ બાદ મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને પુરસ્કારની રકમ આવેદનપત્રમાં દર્શાવેલ બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મેં તમને રોકડ રકમ કહી, પરંતુ આમાં એવું લખેલું છે કે બેંક ખાતામાં જમા કરવામાં આવશે, એટલે કે તમે જે ઓનલાઈન ફોર્મ ભરશો તેમાં જે બેંક ખાતું તમે એડ કરશો તે ખાતામાં જે સ્કોલરશીપ તે જમા થશે. તો જેની તમામ સંબંધીઓ નોંધ લેવી. હવે મિત્રો, આપણે વાત કરીએ કે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. તો મિત્રો, આ એક બીજી પીડીએફ છે, ઓનલાઈન ફોર્મ આવેદનપત્ર, એટલે કે આવેદનપત્ર ઓનલાઈન ભરવા માટે સૂચનાઓ છે. તો ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો છે 26/11/2024થી તારીખ 10/12/2024. હવે ખાસ મિત્રો, ઓનલાઈન ફોર્મ છે વિદ્યાર્થી જાતે ભરી શકશે નહીં. આ ફોર્મ છે તે સ્કૂલ દ્વારા જ ભરાશે અને સ્કૂલ લોગિનથી જ ફોર્મ ભરી શકાશે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું? તો સ્કૂલ લોગિનથી ધોરણ 9 પ્રખરતા શોધ કસોટી 2025ના આવેદનપત્ર ઓનલાઈન ભરવા માટે શાળાએ વિદ્યાર્થીના ધોરણ 10ના આવેદન ભરવા માટે જે ઇન્ડેક્સ નંબર, એટલે કે વિદ્યાર્થીએ ધોરણ 10નો જે ફોર્મ ભરવા માટે જે ઇન્ડેક્સ નંબર વાપર્યો હતો, આ સ્કૂલે કામ કરવાનું છે મિત્રો ખાસ કે ઇન્ડેક્સ નંબર અને જે પાસવર્ડ છે, જે સ્કૂલનો શાળાનો જે ઇન્ડેક્સ નંબર છે તે અને જે પાસવર્ડ છે તેનાથી લોગિન કરીને જે વિદ્યાર્થીનો આ જે ફોર્મ છે ભરી શકાશે. તો પ્રખરતા શોધ કસોટીના આવેદનપત્રો જાન્યુઆરી 2025ના આવેદનપત્રો શાળા કક્ષાએથી ફક્ત ઓનલાઈન માધ્યમે જ ભરવાના રહેશે. મેં તમને કહ્યું કે શાળા કક્ષાએથી જ આ ફક્ત ઓનલાઈન ભરવાના રહેશે. ઓનલાઈન આવેદનપત્ર તારીખ 26/11/2024થી તારીખ 10/12/2024ના રોજ સાંજે જે 17 કલાક સુધી ભરી શકાશે. તો સૌપ્રથમ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તો વાત કરું કે સૌપ્રથમ ગુજરાત માધ્યમિક અને શિક્ષણ બોર્ડની વેબસાઇટ છે gseb.org પર આવવાનું છે. તેમાં જે ટેલેન્ટ સર્ચ ટેસ્ટના બટન આઇકન પર ક્લિક કરવું અથવા તમારે વેબસાઇટ છે prakharta.gseb direct search કરશો એટલે ડાયરેક્ટ તમારું લોગિન ઓપ્શન ખુલી જશે. હવે લોગિન આવશે તો એમાં તમારે લોગિન આઈડીમાં સૌપ્રથમ ઇન્ડેક્સ નંબર નાખવાનો છે અને પાસવર્ડ લખીને કેપ્ચા એન્ટર કરીને લોગિન કરવાનું રહેશે. શાળા દ્વારા જો પાસવર્ડ રીસેટ કરવાનો થાય તો સ્કૂલ રજિસ્ટ્રેશનમાં ક્લિક કરી શાળા રજિસ્ટર મોબાઈલ એન્ટર કરીને પાસવર્ડ રીસેટ કરવાનો રહેશે. જો પાસવર્ડ તમે ભૂલી ગયા હોય તો પાસવર્ડ રીસેટ કરી શકો છો. ત્યાર પછી સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનનું ફોર્મ ઓપન થશે, જેમાં જમણી બાજુ આપની શાળાનો સ્કૂલ ઇન્ડેક્સ નંબર અને ડાબી બાજુ શાળાનું નામ તેમજ મોબાઈલ નંબર દેખાશે. પરીક્ષા કેન્દ્ર પસંદગી. તો સૌપ્રથમ ઓનલાઈન ફોર્મમાં શાળાથી જે નજીકનું કેન્દ્ર હોય તે કેન્દ્ર સિલેક્ટ કરવાનું રહેશે. શિક્ષકો દ્વારા, આચાર્ય દ્વારા આ ફોર્મ ભરવાનું રહેશે અને આ ફોર્મમાં દરેક શાળાએ પોતાની શાળાના તમામ વિદ્યાર્થીઓ માટે એક જ કેન્દ્ર ભરવું, કારણ કે જે નજીક હોય તે જ કેન્દ્ર રાખવાનું રહેશે. એક વખત કેન્દ્ર પસંદ કર્યા પછી બાકીના વિદ્યાર્થીઓ ફોર્મ માટે આપોઆપ તે કેન્દ્ર પસંદ થયેલું આવી જશે. એટલે કે એક વખત તમે એક વિદ્યાર્થીનું કેન્દ્ર પસંદ કરશો તો બાકીના જે વિદ્યાર્થીનું જે કેન્દ્ર છે ઓલરેડી સિલેક્ટ થયેલું જોવા મળશે. હવે વિદ્યાર્થીના રજિસ્ટ્રેશનમાં કેન્દ્ર પસંદ કર્યા બાદ વિદ્યાર્થી નીચે મુજબની વિગતો ભરવાની છે. તેમાં પહેલું તો ખાસ શિક્ષક મિત્રો ધ્યાન રાખવાનું છે કે પહેલું સરનેમ એટલે કે જે અટક છે તે, નામ, ફાધર નેમ, મીડિયમ એટલે કે ગુજરાતી છે કે ઇંગ્લિશ છે, કાસ્ટ, જેન્ડર અને જનરલ રજિસ્ટ્રેશન નંબર, આ બધી વિગતો જે ભરવાની રહેશે. ત્યાર પછી વિદ્યાર્થીના બેંક ખાતાની વિગતો પણ ભરવાની રહેશે, જેમાં વિદ્યાર્થી સ્કોલરશીપ જમા થશે તેમાં બેંકનું નામ જે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી બેંક પાસબુક જે પ્રકારનું નામ છે વિદ્યાર્થીનું તે, branch name, IFSC code, account number, ફરીથી કન્ફર્મ એકાઉન્ટ નંબર કરવાનો રહેશે. જો દિવ્યાંગ વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીને ડેફિનેટલી જે ડિફરન્ટલી એબલમાં યસ ક્લિક કરવાનું રહેશે. તમામ વિગતો ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે અને વિદ્યાર્થીની ફી તેની કાસ્ટ અને જેન્ડર પ્રમાણે ઓટોમેટિક નક્કી થઈ જશે. વિદ્યાર્થી જે પણ કાસ્ટ છે એ પ્રમાણે ફી પણ નક્કી થયેલી છે. તો જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને 100 રૂપિયા ફી છે. જનરલ કેટેગરીની જે વિદ્યાર્થીની છે એટલે કે છોકરીઓને 80 રૂપિયા છે. એસસી વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે 80 રૂપિયા છે. એસટી વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે 80, ઓબીસી વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માટે 80 અને દિવ્યાંગ જે વિદ્યાર્થી વિદ્યાર્થીની છે તેમના માટે પણ 80 રૂપિયા છે. હવે ફી ભરવાની પ્રક્રિયાની વાત કરીએ તો ફી છે તે ઓનલાઈન ભરવાની રહેશે અને ઓફલાઈન પણ બંને રીતે પણ ભરી શકાશે. તો અહીંયા ઓનલાઈન પેમેન્ટ કરવા માટે તમને જે પ્રોસેસ આવે છે તે રીતે તમારે ભરવાની રહેશે. ઓફલાઈન પેમેન્ટ કરવા માટે તમારે એસબીઆઈ બ્રાન્ચ પેમેન્ટ પર ક્લિક કરી શાળાનું નામ, મોબાઈલ નંબર, ઈમેલ વિગત ભરશો. પે નાઉ પર ક્લિક કરવાથી જે ચલણ કેશ મેમો સ્લીપ જનરેટ થશે અને કેશ મેમોની રકમ આપે ચૂકવણી સાથે રકમ સાથે ચકાસી લેવાની. આ સ્લીપ એસબીઆઈની કોઈ પણ બ્રાન્ચ પરથી ભરી શકાય છે. તમે સ્લીપ આપશો એટલે તમારે ભરાઈ જશે ફી. તો આ ચલણ જનરેટ કર્યાની તારીખના 7 દિવસમાં ભરી દેવાનું રહેશે. જે ચલણ જનરેટ થાય છે તે 7 દિવસ પહેલાં જમા કરવાનું રહેશે. તો મિત્રો, તમામ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન થયા બાદ એક સાથે પેમેન્ટ કરવું. પેમેન્ટ કર્યાના 3 દિવસમાં પેમેન્ટ વિગત પેમેન્ટ રિપોર્ટમાં ચકાસી લેવું. તો મિત્રો, વાત થઈ ગઈ ઓનલાઈન ફોર્મ કેવી રીતે, ફી કેવી રીતે ભરેલી અને કેટલી ફી છે તે સંપૂર્ણ વિગત મેં આ વિડીયોમાં તમને આપી દીધી છે. હવે આ પ્રોસેસ છે બધી શાળા કક્ષાએ કરવાની રહેશે, એટલે કે શાળામાં જે આચાર્ય છે અથવા શિક્ષક તે કરશે. વિદ્યાર્થી આમાં કઈ જ પ્રોસેસ કરવાની નથી, વિદ્યાર્થી ફક્ત પરીક્ષા આપવા જવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. હવે આ પ્રખરતા કસોટીની જે પણ નવી નવી અપડેટ આવશે કે શું અભ્યાસક્રમ હશે તે તમામ માહિતી અને પરીક્ષા અંગેની તમામ અપડેટો આ ચેનલના મળતી રહેશે. તો હું તમને વિડીયો દ્વારા તમને જણાવીશ. તમે મિત્રો, વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કંઈ પણ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.